નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, હમણે થોડાક સમયથી વિડીયો ઓછા આવતા, તો આપણે હવે આગામી સમયમાં જે કાંઈ વિદ્યા સહાયક હોય કે શિક્ષણ સહાયક હોય તો તેની જે કાંઈ નાની મોટી અપડેટ ડેલી જે હોય છે મિત્રો, તો આપણે હવે સમયસર આપણે મૂકતા રહીશું મિત્રો. તો આપણે જાણીએ છીએ કે જે રીતના સરકાર દ્વારા હાલમાં 24,700માં જગ્યા વધારીને સમથિંગ 30,000 આજુબાજુ શિક્ષકોની ભરતી કરવાનું જે રીતનું સરકારે જાહેર કરેલું અને ફોર્મ પણ ભરી દીધા છે મિત્રો. તો એ ભરતીમાં સરકારે અવારનવાર કહેલું કે અમે આ ભરતી ક્રમિક રીતે કરીશું, જેથી કરીને એકને એક ઉમેદવાર રિપીટ ના થાય, જગ્યાઓ ના બગડે અને tet tat મિત્રો જે ઓછું મેરિટ ધરાવે છે તો તેમને પણ નોકરીનો ચાન્સ રહે એ રીતના સરકારે આ ભરતીનું આયોજન કરેલું અને ફોર્મ પણ એ રીતના જોઈએ તો એ રીતના ભરેલા. પરંતુ હાલમાં આપણે જોઈએ તો વિદ્યા સહાયકમાં જે 7,000 6થી 8માં અને 1થી 5માં 5,000ની જે જાહેરાત આવેલી, હવે એ જાહેરાતમાં જોઈએ તો સરકાર દ્વારા હાલમાં આ વિદ્યા સહાયકનો કાર્યક્રમ જાહેર કરેલો છે. તો એ જોતાં હાલમાં વિદ્યા સહાયકના તમામ ઉમેદવારોમાં એક પ્રકારનો ચિંતાનો માહોલ જોવા મળે છે કે જે રીતના સરકારશ્રીએ કહેલું કે અમે ક્રમિક ભરતી કરીશું, સૌપ્રથમ અમે 11-12ની કરીશું, ત્યાર પછી 9થી 10ની કરીશું અને છેલ્લે અમે 1થી 8ની ભરતી કરીશું. તો આમ જોઈએ તો હાલમાં 11-12નું પણ હજી ભરતીની પ્રોસેસ અટકી પડી છે અને સાથોસાથ આમ જોઈએ તો 9થી 10ની પણ પ્રોસેસ હજી અટકેલી છે. તો હજુ આ ઉપરની ભરતીઓનું પ્રોસેસ ચાલુ થઈ નથી, તેમ છતાં હાલમાં 1થી 8માં વિદ્યા સહાયકની જે ભરતીનો કાર્યક્રમ જાહેર થયો છે એ જોતાં ઉમેદવારોમાં હવે એ ચિંતાનો માહોલ છે કે આ ભરતી ક્રમિક થશે કે સીધી ભરતી થશે. તો ઘણા ઉમેદવારોનું એ પણ કહેવું છે કે અમે આટલા વર્ષો સુધી આ ભરતીઓની રાહ જોઈ છે, ક્રમિક થવાની છે એટલા માટે, તો અમે જો ક્રમિક ભરતી ન થાય તો અમારી આટલા વર્ષોની રાહ જોઈ છે તો એ અમારી એળે જશે. એટલે ટૂંકમાં જ કહીએ તો ક્રમિક ભરતી જો નહીં થાય તો નીચા મેરિટવાળાને સીધે સીધો એનો ગેરફાયદો થવાનો છે મિત્રો. તો આ અંગે જાગૃત ઉમેદવાર દ્વારા પણ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરને રજૂઆત કરેલી.
કોલ દ્વારા અને જાણવા મળેલું કે આ ભરતી હાલમાં જે કાંઈ ક્રમિક ભરતી કરવાની છે, તો હાલમાં 1થી 8ની ભરતી તમે સૌપ્રથમ જાહેરાત કરી દીધી છે, તો શું આ ક્રમિક ભરતી કરવાના છો કે સીધી ભરતી થશે? તો એ અંગે કુબેરભાઈ ડિંડોરની પણ સ્પષ્ટતા આપણને જોવા મળે છે મિત્રો. તો સૌપ્રથમ આપણે એ ઉમેદવારો અને શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર જે કોઈ કોલમાં વાત કરી છે, તો તેના વિશે થોડીક આપણે પહેલાં માહિતી મેળવીએ, પછી આપણે વિસ્તારથી બધું જાણકારી તમને આપીએ મિત્રો. તો સાંભળીએ સૌપ્રથમ આપણે.
હલો.
હા.
હા સાહેબ, ભરતી પછી ક્રમિક થશે કે કઈ રીતે?
ક્રમિક ચાલુ છે, પ્રોસેસ ચાલુ છે બધું.
હા, એટલે 1થી 5નો કાર્યક્રમ જાહેર કરી દીધો એટલે.
હા, તો એ રીતે આવે ને, એ 11 12 9 9 10 6 થી 8 1 થી 5 અને વિષયવાર આવશે ને.
એટલે મતલબમાં ભરતી તો ક્રમિક જ થશે એવું ને?
ક્રમિક જ કરે.
હા હા.
ક્રમિક કરે છે.
સારું.
તો મિત્રો, તમે કોલ રેકોર્ડિંગ શિક્ષણ મંત્રી અને ઉમેદવાર વચ્ચેનું સાંભળ્યું, તો તેમાં ઉમેદવારો દ્વારા શિક્ષણ મંત્રીને એ પ્રશ્ન પૂછવામાં આવે છે કે સાહેબ, જે રીતના ક્રમિક ભરતીનું આ જે કાંઈ આયોજન હતું એમાં 1થી 8ની ભરતી સૌપ્રથમ જાહેરાત કરવામાં આવી છે, જાહેર કરવામાં આવી છે, તો શું સાહેબ તમે આ ભરતી રહી એ ક્રમિક કરવાના છો કે સીધી કરશો? તો શિક્ષણ મંત્રીએ પણ સામે પ્રત્યુત્તર આપેલો કે અમે જે કાંઈ આ ભરતી છે તે ક્રમિક જ કરવાના છીએ, ભલે અમે નિયમના ભાગરૂપે અમે આ જાહેરાત અગાઉ આપેલી છે, તેમ છતાં અમે જે કાંઈ ભરતી છે તે ક્રમિક રીતે થશે મિત્રો. તો આ રીતનો જવાબ શિક્ષણ મંત્રી દ્વારા આપણને જાણવા મળેલો છે મિત્રો. તો આશા રાખીએ કે આપણી જે કાંઈ આ ભરતી છે, શિક્ષણ સહાયક હોય કે વિદ્યા સહાયક હોય, તો ક્રમિક રીતે ભરતી થાય તો દરેક tet tat મિત્રોને આપણે ને મેરિટ જેમનું નીચું છે તો તેમને સીધો આનો ફાયદો થાય મિત્રો. અને બીજું કે જો ક્રમિક ભરતી થશે તો જગ્યા પણ બગડશે નહીં અને કોમન ઉમેદવારો પણ બધી ભરતીમાં રિપીટ નહીં થાય, તો એ પણ એક આપણે સીધો ફાયદો છે મિત્રો. તો આપણે થોડીક માહિતી પહેલાં મેળવીએ કે વિદ્યા સહાયકની ભરતીમાં કઈ 1થી 8માં કઈ તારીખે કઈ જાહેરાત આવશે, ફાઇનલ મેરિટ ક્યારે આવશે, જિલ્લા પસંદગી ક્યારે આવશે, તો તેના વિશે થોડીક આપણે માહિતી મેળવીએ મિત્રો. તો આ રીતે મિત્રો કાલે વિદ્યા સહાયકનું કાર્યક્રમ જાહેર થયેલો છે, જેમાં આપણે વિદ્યા સહાયકની જૂની ભરતી 24ની હતી, તો એ ભરતી પણ તમે જોઈ શકો છો. અને સાથોસાથ ખાસ ઝુંબેશ ભરતી દિવ્યાંગો માટેની હતી, તે પણ કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે, તો તમે જોઈ શકો છો મિત્રો. તો જાણીએ આપણે, તો વાત કરીએ તો ખાસ ઝુંબેશ દિવ્યાંગ ભરતી જે ધોરણ 1થી 8ની હતી, તો તેની જો ફાઇનલ મેરિટની તારીખની વાત કરીએ મિત્રો, તો 5/5/2025ના રોજ આનું ફાઇનલ મેરિટ લિસ્ટ આવી જશે. અને હવે જિલ્લા પસંદગીની વાત કરીએ તો 10/5/2025ના રોજ આનું જિલ્લા પસંદગી પણ શરૂ થઈ જશે મિત્રો. બીજી વાત કરીએ આપણે અન્ય માધ્યમની ધોરણ 1થી 8માં, તો તેનું ફાઇનલ મેરિટ લિસ્ટ 12/5/2025ના રોજ જાહેર થવાની સંભવિત તારીખ છે મિત્રો. આ એક ખાસ આપણે નોંધવાનું છે કે આમાં ફેરફાર થવાની શક્યતા છે મિત્રો, એટલે આ કોઈ ફાઇનલ તારીખ નથી, સંભવિત તારીખ છે મિત્રો. તો હવે એમાં આપણે જોઈએ અન્ય માધ્યમમાં ધોરણ 1થી 8માં, તો જિલ્લા પસંદગી પણ જોઈએ તો 15 મે 2025ના રોજ થવાનું છે. હવે મેન વાત રહે આપણે વિદ્યા સહાયકની, તો 1થી 5 ધોરણની વાત કરીએ તો સંભવિત ફાઇનલ મેરિટ આપણે તારીખ જોઈએ તો 17/5/2025ના રોજ આવવાની શક્યતા છે મિત્રો. અને શાળા પસંદગીની વાત કરીએ, સોરી, જિલ્લા પસંદગીની જો વાત કરીએ તો 22 મેના રોજ આની ધોરણ 1થી 5માં તારીખ આવી શકે મિત્રો. હવે આપણે ગુજરાતી માધ્યમની વાત કરીએ તો 6થી 8માં ફાઇનલ મેરિટ લિસ્ટ સંભવિત તારીખ જોઈએ તો 30/5/2025ના રોજ આની સંભવિત તારીખ છે મિત્રો. અને જિલ્લા પસંદગીની વાત કરીએ તો જૂનમાં 5 જૂન 2025ના રોજ વિદ્યા સહાયકની ગુજરાતી માધ્યમની ધોરણ 6થી 8ની જિલ્લા પસંદગીની તારીખ છે મિત્રો. એટલે આમ જોઈએ તો સરકાર દ્વારા આ એક આયોજન કરેલું છે, તો આપણે એ પરથી એક અંદાજ લાગે મિત્રો કે જે રીતના શિક્ષણ મંત્રી સાથે ઉમેદવારો દ્વારા ફોનમાં જાણવા મળેલું કે અમે ક્રમિક ભરતી કરીશું, એટલે કદાચ બની શકે કે વિદ્યા સહાયક વિભાગમાં એવું આયોજન હોઈ શકે એમનું કે આપણે આ તારીખ લગીનમાં આપણો ટાર્ગેટ રાખવાનો. હવે આના પહેલાં પણ ક્રમિક ભરતી છે એટલે 11થી 12 ને 9થી 10નું પણ એમનું આયોજન હોઈ શકે મિત્રો. તો આ રીતનું એક કાર્યક્રમ જાહેર કરેલો છે, તો ચોક્કસ આપણે પ્રયત્નો એવા કરવા જોઈએ કે આ ભરતી રહી શિક્ષણ સહાયકની અને વિદ્યા સહાયકની ભરતી, તો તે ક્રમિક થવી જોઈએ મિત્રો, જેથી કરીને નીચા મેરિટવાળા ઉમેદવારોને સીધે સીધો ફાયદો થાય મિત્રો. તો બસ મિત્રો, આજે જે કાંઈ આ માહિતી મારી પાસે આવી હતી તો તમને માહિતી મળે અને સાચી માહિતી જાણવા મળે એટલા માટે આ વિડીયો ખાસ બનાવ્યો હતો. તો આશા રાખું કે આ માહિતી તમને સારી લાગી હશે. મેં વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરો, શેર કરજો અને ચેનલમાં જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા જ વિડીયોમાં નવી જ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.